બોટાદના પાંજરાપોળ પાસે એક ગાય બીમાર પડી હતી, તો પણ પાંજરાપોળવાળાને ગાય નજરમાં આવતી નથી. તેથી રાષ્ટ્રીય પછાત એકતા મંચના પ્રમુખ ઇમરાનભાઈ કળથરાને જાણ કરી બોલવામાં આવ્યા. તે ત્યાં તરત જ પહોંચી ગયા. ગાયસેવક પ્રમુખ મુકેશભાઈ કણજરિયા અને સામતભાઈ જેબલિયાને જાણ કરવામાં આવી, તે તરત જ ત્યાં પહોંચી ગયા. ગાયનો જીવ બચાવવામાં આવ્યો. આવી જ રીતે સમયસર ગાયની સારવાર કરવામાં આવે તો ગાયના જીવ બચાવવામાં આવે. આજ સુધી કોઈ ગાયની સારવાર માટે આવતું ન હતું, જેથી ગાયોના મૃત્યુ થયા હતા. એમના વિરુદ્ધ ફોટા અને વિડીયો મૂકવામાં આવ્યા, જેથી ગાયોની સારવાર સમયસર થવા લાગી, જેથી ગાયો મૃત્યુ પામવાથી બચી રહી છે. નગરપાલિકાને વિનંતી કરવામાં આવે છે, આ પોલિથીન, જબલા બંધ કરાવે તો ગાયો બીમાર ન પડે. રિપોર્ટર જયદેવ વી મંડેર.
આપનો પરિચય?
ઇમરાન કલકથરા, જિલ્લા પ્રમુખ. આ ભાઈને બોલાયા, જિલ્લા પ્રમુખ છે ગાય સેવાના, બરોબર. એક ફોને આવી ગયા, ગાય બચી ગઈ. આવું બધું કચરું ખાઈ ગયા, બરોબર, જબલા નાન તેન બધું. તો સરકાર બધું બંધ કરાવે જબલા, બરોબર. મ્યુનિસિપાલિટી વાળા તો હપ્તા ખાય એટલે જબલા કઈ બંધ કરાવતા નથી. મેં બે ત્રણ ફોન કર્યા પણ જબલા હાટું આવતા નથી. ટ્રેક્ટર લઈને આવીશ, ગાડી લઈને આવીશ, પણ આવતા છે નહીં નગરપાલિકા વાળા, બરોબર. હપ્તા લે છે. દુકાન એ પૂછ્યું પણ એ કે હપ્તા લેવીશ, અમે હપ્તા દેવી એટલે જબલા ચાલુ છે, બરોબર, નગરપાલિકા વાળા. એટલે આ જબલા બંધ કરાવે. જબલાની હિસાબે ગાયું માંદી પડે, આવું જબલા અને કચરું ખાય, જોઈ લો, બરોબર ને?
આપનો પરિચય?
આપણે મુકેશભાઈ કાળુભાઈ કંજરિયા, બોટાદ તાલુકા પ્રમુખ, ગૌરક્ષણો. ઇમરાનભાઈનો ફોન આવ્યો તો મારે તાત્કાલિક પહોંચી ગયો. આપણે ગાયની સારવાર થઈ ગઈ છે.
તો આપનું શું કહેવાનું આ ગાય માટે?
આપણે કહેવા માટે, આપણે ગમે ત્યાં ઢોરા બીમાર હોય તાત્કાલિક ફોન કરો, આપણે સારવાર કરી છે.
તો આ પાંજરાપોળની લાઈનમાં આટલી બધી ગાયો માર્કેટની અંદર ખુલ્લેઆમ રખડે છે, તો આનું કોઈ પણ જાતનું ધ્યાન દેવામાં કોઈથી નથી આવતું અને આ જબલાને એવું ખાવામાં આવે છે, તો આનું કોઈ
એનું બંદોબસ્ત કરવું પડશે.
તો આપનું એમાં શું કહેવાનું છે?
હવે આપણે બંદોબસ્ત કરાવવું પડશે, બંધ કરાવવું પડશે કાગળે બધા.